Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે જ્યારે આપણે બહારે આમ જમવા જઈએ, બહારે ફરવા જઈએ, ત્યારે મોટા લોકો જે હોય ને, જેમ કે આપણા વડીલો હોય, એની જમવાની બે ત્રણ વસ્તુ ફિક્સ હોય. એ લોકો કોઈ નવું ઇટાલિયન ડિશ છે કે પછી ઇટાલિયન રેસ્ટોરન્ટમાં જવા ના માંગતા હોય. કાં તો એ પંજાબી શાક અને નાન અથવા પરાઠા ખાશે અને કાં તો પછી એમને સાઉથ ઇન્ડિયન ફૂડની કોઈ સરસ મજાની રેસ્ટોરન્ટમાં લઈ જવા પડશે. હા, જો અમુક એવા વડીલો હોય કે જે ફેન્સી હોય, કે જેમને નવું નવું ટ્રાય કરવાની ઈચ્છા થતી હોય, એ માંડ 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 રિક્વેસ્ટ કરી કરીને કોઈક વખત ચાઇનીઝ રેસ્ટોરન્ટ છે કે પછી અલગ અલગ પિઝા રેસ્ટોરન્ટ છે, ત્યાં પણ અલગ અલગ જગ્યા પર જવાનું પસંદ કરતા હોય. પણ જો ઘરે કંઈક નવીન બનાવવાની વાત કરીએ ત્યારે એવું જ કહે કે સરસ મજાનું આજે પંજાબી શાક કે પરાઠા, એટલે એમનું જે લિસ્ટ છે ફૂડનું એક ફિક્સ હોય છે. બસ આજના એ લિસ્ટને થોડો ટ્વિસ્ટ આપવાના છીએ. Newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે પ્રીતિબેન સોની, કે જે સૌથી પહેલા બનાવશે Dosa Vada અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે Mini Pizza. તો કરીએ આજના શોની શરૂઆત. પ્રીતિબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
જય શ્રી કૃષ્ણ.
અને આજે તમે બે એવી રેસિપી લઈને આવ્યા છો કે જે બંને રેસિપી આમ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એને કોઈકને આપણે ઢોસાના ફોર્મમાં ખાધેલી છે કે પછી પીઝા આપણે ખાધેલા છે, પણ એને એક તમે ટ્વિસ્ટ આપવાના છો.
પીઝા, હા.
તો તમારી રેસિપી વિશે અને તમારા વિશે ખાસ વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
હું આજે બનાવીશ Dosa Vada બનાવીશું. ઢોસા તો બધા ખાતા જ હોય છે રોજ. અત્યારે તો બધા બહુ જ અલગ અલગ આવે છે, પણ હું આજે Dosa Vada બનાવવાની છું એકદમ અલગ રીતે.
ઓકે ઓકે, કરીએ શરૂઆત.
એક પેન લઈશું, એમાં આપણે તેલ લઈશું.
તેલ આપણે જે આ લઈએ છીએ ફોર્ચ્યુનનું લઈએ છીએ પ્રીતિબેન, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand પણ છે.
તેલ ગરમ થાય એટલે આપણે એને રાઈનો વઘાર કરીશું.
હમ
જીરું નાખીશું,
હમ
અડદની
હમ
દાળ નાખીશું થોડી, નાખીશું ચણાની દાળ,
હમ
લીલા મરચાં,
હમ
આદું નાખીશું,
હમ
લીમડો,
મીઠો લીમડો તો દરેક વઘારમાં જોઈએ એટલે જોઈએ જ.
મીઠો લીમડો જોઈએ જ. અને હવે આપણે એને હલાવી લઈશું. બ્રાઉન સેજ શેકાય ત્યાં સુધી આપણે એને શેકવાનું રહેશે.
હમ શેકવાનું રહેશે. ઓકે.
આપણે બ્રાઉન થઈ ગયું છે, એમાં હિંગ થોડી નાખીશું.
હમ ઓકે.
પહેલાં નાખીએ ને તો હિંગ બળી જાય.
હા, એટલે હિંગ અહીંયા જે વાપરીએ છીએ એ પણ પ્રીતિબેન વસંત મસાલાની એવી સ્પેશિયલ છે કે આમ ચપટી ભર હિંગ હશે તો ગુડ અરોમા અને સ્વાદ બંને માટે પૂરતી છે.
હિંગ, હા, લસણ તો સ્મેલ આવશે. પછી મીઠું નાખીશું, હળદર નાખીશું.
હમ
આપણે ડુંગળી સાંતળી દઈશું.
ઓકે.
એક ડુંગળી લીધી છે.
ઓકે. Dosa Vada આવું નામ તમે કેમ વિચાર્યું આ રેસિપીનું?
એટલે વિચાર્યું કે કંઈક અલગ, ઢોસા તો બધા ઘરે બનતા જ હોય છે, કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આ ફટાફટ થઈ જાય, ઢોસામાં વાર લાગે.
હા. હમ હમ
હવે આપણે બટાકા ઉમેરી દઈશું.
ઓકે.
ડુંગળી સતળાઈ ગઈ છે.
હમ કહેવું પડે, તમારી જે સ્પીડ છે એ ગજબ છે કુકિંગ કરવાની. ઘરે આમ મેક્સિમમ કેટલા લોકો સુધીનું તમે અત્યાર સુધી જમવાનું બનાવ્યું છે?
25.
25 લોકોનું એક સાથે? ઓકે.
25, 25થી 35, 35 સુધીનું બનાવી શકું.
અને તમારા ફેમિલીમાં 25થી 35 લોકો. અને જ્યારે વધારે લોકો તમારા ઘરે જમવા આવે ત્યારે તમે શું વિચારો કે આજે શું એવું છે કે જે એવું શું બનાવવું છે કે જે ફટાફટ બની જાય?
એમાં એકચ્યુઅલી અમારે દાળ બાટી વધારે હોય છે.
હા, એટલે બાટી તો પહેલેથી જ પ્રી કુક આપણે કરી શકીએ છીએ.
પહેલેથી કૂક કરી દેવી પડે.
અને દાળને ફક્ત જમવા બેસે એટલે ગરમ કરવાની રહે.
હા, કરવાની રહે એટલે બધું બપોરે પ્રિપરેશન કરી લઈએ એટલે સાંજે આવે એટલે ગરમ ગરમ જમવાનું.
હા હા, જમવાનું પડે.
આપણું હવે શાક તૈયાર છે. હવે એને 10એક મિનિટ ઠંડુ થાય એટલે આપણે એને નાના નાના બોલ વાળીશું.
ઓકે, અને પછી એને
પછી એને આપણે ઢોસાનું ખીરું લીધું છે, એમાં ચણાનો લોટ ઉમેર્યો છે, એટલે એમાં મીઠું નાખી અને ડીપ કરીશું, પછી તળવાના.
ઓકે ઓકે, અને પછી તળશો. ઓકે.
આપણું આ ઠંડુ થઈ ગયું છે મસાલો.
હમ હમ હમ
હવે એને આપણે નાના નાના બોલ વાળીશું.
ઓકે
આવી રીતે બોલ વાળીશું.
ઓકે. તમે કહ્યું કે અત્યાર સુધી તમે 25, 30, 35 લોકો માટે અત્યાર સુધી દાલ બાટી બનાવી છે, પણ તમને વર્ષોનો એક્સપિરિયન્સ કુકિંગનો છે, તમે હોમ કુક છો, તો જો એવી કોઈ ટીપ આપવી હોય તમારે કે જો 30 લોકો એક સાથે જમવા આવતા હોય અને ફૂલ મેન્યુ હોય, લેડીઝ માટે આ ટાસ્ક હોય કે પૂડી છે, શાક છે, દાળ ભાત, આ બધું જ છે, તો 30 લોકોનો જમણવાર જો હોય અને આને બહુ જ ક્વિકલી અને ફટાફટ બનાવવું હોય તો કેવી રીતે તમે બનાવો અને એની થોડી ટ્રીક અને ટિપ તમે આપી શકો તો?
થોડી પ્રિપરેશન સવારથી કરી લેવી પડે, જે બી આપણે બનાવવું હોય એના હિસાબે.
હા. હમ ઓકે.
મારા ઘરે લગભગ દિવાળીમાં ગેસ્ટ આવતા હોય એટલે આનું જ હોય વધારે.
અચ્છા, ઓકે. અને અત્યાર સુધી તમારા ગેસ્ટને તમે એવી કઈ યુનિક રેસિપી ખવડાવી છે?
દાળ બાટી, તુવેર ઠોઠા અને દાલ પકવાન.
હા, પછી? તુવેર ટોઠા. અરે વાહ, ઓકે. પછી આવું કઈ યુનિક બનાવીને ખવડાવી છે, Dosa Vada જેવું કઈ?
હા, Dosa Vada તો દિવાળી પર હોય જ, ગેસ્ટ આવે એટલે આ જ હોય, ફટાફટ થઈ જાય ને બધાને ભાવે.
અરે વાહ. હા, અને ટેસ્ટ તો ઢોસાનો.
ટેસ્ટ ઢોસાનો બધા એમ જ કહે કે આ જ બનાવો, કારણ કે ઢોસામાં અમુક જણાને ફાવે, અમુકને ના ફાવે, એટલે આ કોઈ આમાં ટેન્શન નહીં.
વાહ. હમ હા, વન બાઈટ, તરત ખાઈ લેવાય.
અને બધાને ફાવે, જેને ચવાય ના ચવાય, ઢોસા કડક થઈ જાય પડી.
હમ હમ
આપણા બોલ્સ વાળીને તૈયાર છે, ઠંડા થઈ ગયા. હવે એને આપણે આમાં ખીરામાં, ઢોસાના ખીરામાં ડીપ કરીશું.
ઓકે. ઢોસાનું ખીરું આપણે જનરલી જે ચોખાનો લોટ અને અડદનો લોટ.
હા, ચોખાનો લોટ ને અડદની દાળ.
હમ
પણ એકચ્યુઅલી એમાં આપણે સોજી નાખીએ તો એમાં તેલ છૂટું પડે, એટલે આપણે એમાં ચણાનો લોટ નાખવો પડે.
હમ હમ ઓકે, આમાં રવો નથી નાખ્યો તમે?
ના, રવો નથી નાખતા.
ઓકે. આ રીતે બનાવવા ઇઝી પણ ખૂબ છે, એટલે ઢોસાનો ટેસ્ટ પણ આવે અને આ રીતે વડા પણ બની જાય.
ફટાફટ થઈ જાય. હા, વડા પણ બની જાય.
આ સમયે બેટર આપણે એકદમ જાડું રાખીએ છીએ, ઈડલી જેવું હોય એવું, એમ પર્ટિક્યુલર ઢોસા જેવું નથી રાખતા આપણે.
જાડું, હા હા હા. પતલું રાખીએ ને તો બધું છૂટું પડી જાય, એટલે આમાં થોડું ઠીક જોઈએ.
હા, ઓકે
હવે આપણે એને ગોલ્ડન તળવા દઈશું.
ઓકે.
હવે આપણા આ ઢોસા વડા ક્રિસ્પી થઈ ગયા છે.
અરે વાહ, આટલા ગોલ્ડન બ્રાઉન આપણે કરીએ છીએ.
હા, આટલા ગોલ્ડન બ્રાઉન કરવાનું.
ઓકે, વાહ. તો Dosa Vada બનીને તૈયાર થઈ ગયા છે.
બનીને તૈયાર થઈ ગયા છે.
હવે આપણે એને સર્વ કરી દઈએ.
સર્વ કરીશું. એની આપણે હું ચટણી ઢોસાની છે,
હમ
એને આપણે કોપરું, લીલા મરચાં,
હમ
અડદની દાળ
હમ
અને મેથી, એની હું રેડી કરીને લાવી છું ચટણી, ઢોસાની ચટણી.
ઓકે, એની સાથે આપણે સર્વ કરીએ.
હા,
ચલો.
Dosa Vada બનાવવા માટેની સામગ્રી: 500 ગ્રામ ઢોસાનું ખીરું, 1 ટેબલસ્પૂન રવો, 4 નંગ બાફેલા બટાકા, 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, 1 નંગ સમારેલી ડુંગળી, 1 ટેબલસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
ચલો ધારાબેન, આપણા ઢોસાવડા તૈયાર છે. હવે તમે ટેસ્ટ કરીને કહો કેવા બન્યા છે.
વાહ, Dosa Vada બનાવવા ખૂબ ઇઝી પણ છે. તમે જેમ બટાકા વડા બનાવતા હો એ જ રીતે તમારે બનાવવાના રહેશે, પણ ટેસ્ટ ઢોસાનો તમને આવશે. બહુ જ યુનિક અને એક અલગ રેસિપી છે. તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો અને તમારા મહેમાનોને ઇમ્પ્રેસ કરી શકો છો. એક નાનકડો બ્રેક લઈએ છીએ અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ mini pizza.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन घरघंटी. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે પ્રીતિબેન સોની, કે જેમણે શરૂઆતમાં આપણને Dosa Vada બનાવતા શીખવાડ્યા અને હવે આપણે જે બનાવી રહ્યા છીએ એ છે મિની પિઝા, અને એનું પણ એક હેલ્ધી વર્ઝન તમે બનાવવાના છો.
હા,
તો એ કેવી રીતે બનાવશો એ જરા આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
લગભગ પીઝા મેંદામાં બનતા હોય છે, આપણે સોજીમાં બનાવીશું.
ઓકે.
સોજી આપણે પલાળી દીધી છે અને અત્યારે પાલક સરસ આવે અને હેલ્ધી બી છે પાલક, એટલે આપણે સોજી અને પાલક પલાળી દીધી હતી. એમાં મીઠું અને મરીનો પાવડર નાખી અને પલાળી રાખી છે. હવે આપણી સોજી સરસ ફૂલી ગઈ છે.
ઓકે. હમ.
હવે એને આપણે પેનકેક ઉતારીશું.
ઓકે.
આપણે એમાં તેલ લગાવીશું, એકદમ થોડુંક જ લેવાનું છે.
ઓકે. તેલ આપણે જે લીધું છે ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ છે. વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે પ્રીતિબેન, અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળશે અને India's number 1 oil brand પણ છે.
હવે આપણે આમાં બરાબર તેલ લગાવી દઈશું બધે, પછી એના પેનકેક ઉતારીશું નાના નાના.
ઓકે. બેટર આપણે આટલું થીક રાખીએ છીએ.
હા, ઠીક, આટલું ઠીક રાખવાનું.
હમ.
હા, નાના નાના કરી શકો તમે.
હમ.
આપણો પેનકેક નીચેથી થવા માંડે છે.
અચ્છા, એટલે આપણે જે નીચેનું બેઝ રેડી કરીએ છીએ, હા, એ આવી રીતે સોજીનો કરીએ છીએ, રવાનો.
બેઝ, હા, નીચેનો બેઝ રેડી કરીએ છીએ. હા, સોજીનો કરીએ છીએ.
હમ હમ.
અત્યારે મેંદો બહુ છોકરાઓને તકલીફ થાય.
હા હા, છોકરાઓને ભાવે પીઝા, પણ આપણે એને આ રીતે બનાવીને ખવડાવી શકીએ.
હા, બસ.
નીચે થોડો કડક થાય પછી આપણે એને બંધ કરી દઈશું.
હમ ઓકે, એટલે બંને સાઈડથી પકાવવાના રહેશે કે એક જ સાઈડ?
હા, બંને સાઈડથી પકાવવાના, બંને સાઈડથી રહેશે.
હમ
અત્યારે નીચેનો બેઝ થઈ જાય પછી પલટાઈ દેવાનું આપણે, અને પછી એમાં આપણે બધું ટોપિંગ કરીશું.
હમ ઓકે. ઓકે, અને ટોપિંગ માટે શું શું લીધું છે આપણે?
ટોપિંગ માટે આપણે લીધું છે ટામેટાં, ડુંગળી, capsicum, chilli flakes, oregano અને કોથમીર અને ઉપર ચીઝ.
હમ okay. ઓકે.
એનું આપણે ઉપર ટોપિંગ કરીશું.
ઓકે.
2 મિનિટ કે 5 મિનિટ એવું થશે અને ચડતા.
હમ ઓકે.
આપણે આમાં મરચું નથી નાખ્યું લીલું, ખાલી મીઠું ને મરી અને મરી.
ઓકે, ખાલી મીઠું અને મરી. અને જે બેટર તમે બનાવ્યું એ રવો, પાલક અને મીઠું અને મરી.
હા, અને હા, મીઠું, બસ બસ.
ઓકે. તમે અત્યારે ઘણા વર્ષોથી હોમ કુક કરો છો, તો જો એક સવાલ હું તમને પૂછું કે જો તમે 30 લોકોનો જમણવાર હોય અને એવું સાંજે ડિનર પ્લાન થયો હોય અને સવારે જો પ્રિપેરેશન કરવી હોય કે સવારે જ નક્કી થયું કે સાંજે આટલા બધા લોકો જમવા આવવાના છે, તો પછી તમે કેવું મેન્યુ રાખો અને જો એ મેન્યુને તમારે ફટાફટ બનાવવો હોય તો કેવી રીતે બનાવો?
ગેસ્ટ આવે એમાં આપણે એવું હતો મિક્સ દાળ લઈ લઈએ કે સાંજનો ટાઈમ હોય એટલે આપણે મિક્સ દાળ જ કરતા હોઈએ મોટે ભાગે, કારણ કે ગુજરાતી દાળ તો લગભગ સાંજની ના અનુકૂળ આવે, એટલે મિક્સ દાળ અમે પલાળી દઈએ અને મીઠું નાખીને બાફી કાઢીએ, એટલે ફટાફટ ચડી જાય.
હા હા હા. હમ ઓકે.
મીઠું નાખીએ એટલે સરસ ચડી જાય બધું.
હા, અને મિક્સ દાળમાં કઈ કઈ દાળ મહત્વની લેવાની?
મિક્સમાં તુવેરની દાળ, મસૂરની દાળ, અડદની દાળ, મગની ફોતરાવાળી દાળ અને ચણાની દાળ.
હમ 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 ઓકે ઓકે, બરાબર.
ચણાની દાળ એ મિક્સ દાળમાં અમે લઈએ.
ઓકે.
અત્યારે તો રેડી બી મળતી હોય છે, પણ હું જનરલી ઘરે જ બનાવી, ઘરે જ ભેગી કરું છું.
હા, એટલે દાળ ભાત શાક રોટલી કરવું હોય તો દાળની પ્રિપેરેશન આપણે પહેલા આ રીતે કરી લઈએ.
હા હા હા. અને ભાતમાં પણ તમે મીઠું નાખી દો ચડાવવા માટે, ઓસાવા માટે બી, તો એ બી જલ્દી ચડી જાય, લીંબુ નાખ્યું એટલે ભાત પણ સરસ થઈ જાય.
ઓકે. હમ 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 હા, ઓકે. વાહ.
અને બાકી હું સ્કૂલમાં જોબ કરું છું, સાધના સ્કૂલમાં.
તમે સ્કૂલમાં જોબ કરો છો?
હા, સાધના સ્કૂલમાં હું નાના બાળકોના નાસ્તો બનાવું.
અરે વાહ, ઓકે. તો શું બનાવીને ખવડાવો તમે નાના બાળકોને?
એટલે અમારે બધું લગભગ ફરતું હોય છે.
હા
મમરા હોય, ફ્રાયમ્સ હોય, કાકડી પૌવા હોય, કારણ કે અમારે પાલડી વિસ્તારમાં છે એટલે જનરલી જૈનના છોકરાઓ વધારે હોય, એટલે બટાકા ના ખાતા હોય, એટલે અમે કાકડી પૌવા, કાકડી પૌવા,
હા હા. હમ ઓકે, એટલે કાકડી પૌવા ખવડાવો, બટાકા પૌવાની જગ્યાએ કાકડી પૌવા. અરે વાહ, એટલે બટાકાની જગ્યા પર ઝીણી ઝીણી સમારીને છીણી કાઢવાની.
કાકડી ઝીણી છીણી કાઢવાની, છીણીને લેવાની, લીલા મરચાં, કોથમીર, લીંબુ, બુરું ખાંડ મીઠું નાખીને બટાકા પૌવા એ બનાવવાના, કાકડી પૌવા.
અચ્છા, વાહ. હમ હમ વાહ, અરે વાહ, ખૂબ સરસ.
અને કઠોળ હોય અમારે એક વીકમાં કઠોળ હોય, દર શુક્રવારે કઠોળ હોય. એટલે એ બી બધું અલગ અલગ હોય કઠોળ.
અચ્છા, વાહ. હમ
એમાં ફણગાવેલા મગ હોય, વટાણા હોય, મિક્સ કઠોળ હોય, બધું ગોળ આમલીવાળું બનાવવાનું.
હમ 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 અરે વાહ, ખૂબ સરસ.
હવે આપણા પેનકેક તૈયાર થઈ ગયા છે પીઝાના બેઝના.
ઓકે ઓકે.
હવે એને આપણે ટામેટા સોસ લગાવીશું, કેચઅપ.
ઓકે, ટોમેટો કેચઅપ પહેલાં લગાવીશું.
કેચઅપ, હા. પછી આપણે મૂકીશું ડુંગળી.
ઓકે. આમાં તો જે પણ ટોપિંગ્સ આપણને ભાવતા હોય,
હા, સેવ નાખો, મકાઈના દાણા નાખી શકાય.
હા, જે ભાવતા હોય બધા જ ટોપિંગ્સ આપણે નાખી શકીએ છીએ.
હા હા હા,
અને આને એક ચાટ ફોર્મ પણ આપી શકીએ જો દહીં અને ચટણી એડ કરીને નાખીએ તો.
ચાટ ફોર્મ પણ આપી શકીએ. હા હા. હમ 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 ડુંગળી નાખી. હવે આપણે કેપ્સિકમ નાખીશું,
હમ
ટામેટા. એમાં નાખીશું આપણે ચીલી ફ્લેક્સ,
હમ.
પછી નાખીશું ઓરેગાનો.
ઓકે. પિઝા હોય એટલે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો હોય જ.
ચીલી ફ્લેક્સ ઓરેગાનો તો હોય જ. હવે બંધ કરી દઈશું. આપણે ઉપર ચાટ મસાલો નાખીશું,
ઓકે. ચાટ મસાલો પણ આપણે વસંત મસાલાનો વાપરીએ છીએ.
વસંતનો.
હમ
લીંબુ નીચોઈશું.
હમ.
અને ઉપર કોથમીર.
ઓકે,
આપણા મિની પીઝા રેડી છે.
રેડી છે. વાહ! પણ એક વસ્તુ તમે આમાં ભૂલો છો, જે છે ચીઝ.
ચીઝ, ચીઝ, ચીઝ એ સર્વ કરીને ઉપર નાખવાનું છે.
પીઝા હોય એટલે ચીઝ. અચ્છા, સર્વિંગ ટાઈમ પર એ નાખવાના.
હા, કારણ કે આમાં મેલ્ટ થઈ જશે.
હા, એટલે મેલ્ટ થઈ જશે. ઓકે, ચલો, તો પછી આપણા મિની પીઝા બનીને રેડી છે.
રેડી છે,
ઓકે, હવે આને આપણે ડિરેક્ટ સર્વ કરવાના છે.
સર્વ કરી લેવાના છે.
ઓકે.
મિની પિઝા બનાવવા માટેની સામગ્રી: 1 કપ રવો, 1 ટેબલસ્પૂન મરી પાવડર, 1 કપ ઝીણી સમારેલી પાલક, હાફ ટીસ્પૂન ખાવાના સોડા, 1 કપ સમારેલી ડુંગળી, હાફ કપ સમારેલા ટામેટાં, હાફ કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, 1 ટીસ્પૂન વસંત ચાટ મસાલા, 1 ટીસ્પૂન ઓરેગાનો, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 2 cube cheese અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે આપણા મિની પીઝા તૈયાર છે.
વાહ, thank you so much. સરસ મજાના મિની પીઝા બનાવીને એમણે તૈયાર કર્યા છે અને આ જ રીતે આ મિની પીઝા તમારા ઘરે બાળકોને પણ ખવડાવી શકો છો, એક સ્ટાર્ટર રેસિપી પણ બનાવી શકો છો અને સાંજે જો ખૂબ ભૂખ લાગી હોય તો 5થી 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવા આ mini pizza. Thank you so much Pritiben, તમે આવ્યા અને તમારી રેસિપી અમારા લોકો સુધી પહોંચાડી અને કિચન મેજિકની ટીમ તરફથી, મારા તરફથી, ન્યૂઝ કેપિટલની ટીમ તરફથી તમને બહુ જ બધી શુભકામનાઓ કે હજુ તમે 39 યર્સ સુધી સ્કૂલમાં બાળકોને અલગ અલગ વાનગી ખવડાવી અને હજુ એ તમારી વાનગીઓ જે છે એ અલગ અલગ જગ્યા સુધી પહોંચે.
Thank you. પહોંચે પહોંચે.
Thank you so much.
Thank you.
આજની આ રેસિપીઝ જો તમને ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. પ્લસ કિચન મેજિકના ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલને પણ તમે ફોલો કરો. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર, હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.